સિંહ સર્કલ પાસે છોટા હાથી અને બાઇક વચ્ચે અકસ્માત સર્જાતા બાઇક સવારને ઈજા થતા સારવાર અર્થે ખસેડાયો હતો. સિંહ સર્કલ પાસે છોટા હાથી અને બાઇક વચ્ચે ધડાકાભેર અકસ્માત સર્જાયો હતો. અકસ્માત સર્જાતા લોકોના ટોળાઓ એકત્ર થઈ ગયા હતા. આ અકસ્માતમાં પોપટનગરમાં રહેતા બાઇક સવાર ભરતભાઈને ઈજા થતા એકસો આઠ સેવા મારફતે સરટી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા.
હવે ઉભા રહો ને અહીંયા. અહીંયા તો ઉભા રહો ઘડીક. એ ગયા હતા ભાઈ કે બધું નવું અપાવી દે એમ કે.
આ લેલન છે, લેલન નથી CNG નવું મોડેલ હમણાં નથી નીકળ્યું.
C N G new model, new model છે સીએનજી.
Samay Media માંથી.
ઓકે ભાઈ, શું નામ?
ભરતભાઈ.
ભરતભાઈ, કઈ જગ્યા રહ્યો?
પોપટનગર રામાપીરના મંદિર આગળ.
શું થયું ભાઈ?
એ રોંગ સાઈડમાં સાઈડ કાપવામાં ઉડાડ્યો.
કોણ હતું સામે?
એ છોટા હાથી હતી, સીએનજી વાળો.
તમે શું લઈને જતા હતા? કઈ જગ્યા જતા?
ટુ વ્હીલ.
કઈ જગ્યા જતા હતા?
સિંહ સર્કલની આગળ.
જતા હતા કઈ જગ્યા?
ઘરે જતો હતો.
ક્યાંથી?
અહીંથી આપણે જોગીવાળા ઘરથી
શું લેવા જતા હતા અને ક્યાંથી ગયા હતા?
ઘરે જતો હતો હું તો સીધો રોંગ સાઈડમાં આવીને ઉડાડી જ દીધો.
શું હતું સામે?
એ સીએનજી ગાડી.
બરાબર. કેટલા જણા ઈજા થઈ?
એકને જ તે, હું એકલો જ હતો.
ઓકે.